હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે એક્સ્ટ્રા એજનો રાખેલો છે. એનો મતલબ એ છે કે જે પણ આપણે ટોપિક અત્યાર સુધી ભણ્યા એમાં કોઈ એવા ટોપિક છે કે જેમાં થોડું ડીપ નોલેજ જરૂરી છે અને એવા એક બે ક્વેશ્ચન પણ મેં જોયા છે, એટલા માટે આ ટોપિક આ વિડીયો બનાવ્યો છે, બરાબર? તો આ વિડીયોને બધા લોકો જોઈ શકે છે કે જેમને પ્લેલિસ્ટ આખું જોયું હોય અથવા ના જોયું હોય, બરાબર? ફોરેન્સિક સાયન્સ, એટોમિક સ્પેક્ટ્રમ અને કાર્બોહાઈડ્રેટવાળું લેક્ચર હતું, એમાં એડિટિંગમાં મારાથી ભૂલ થઈ હતી કે જેનાથી એક ક્લિપ ડિલીટ થઈ ગઈ છે અને ડિલીટ થઈ ગયેલી ક્લિપ છે એ સ્ટેપ અપ, ગ્લુકોઝની સ્ટેપ અપ અને સ્ટેપ ડાઉન રિએક્શન, તો એ ખાસ જોઈ લેજો, બરાબર? તો પહેલાં આપણે વાત કરવાની છે અહીંયા ફોરેન્સિક સાયન્સની. તો ફોરેન્સિક સાયન્સમાં જે પ્રિન્સિપલ આપ્યા છે, સિદ્ધાંતો, એ સિદ્ધાંતોનો ક્વેશ્ચન આવી શકે છે, તો એકવાર આપણે જોઈ લઈએ, બરાબર? તો ફોરેન્સિક સાયન્સમાં અપનાવેલા સિદ્ધાંતોની વાત કરવાની છે. તો પહેલાં સિદ્ધાંતની વાત કરીએ તો લોકાર્ડના વિનિ લોકાર્ડનું વિનિમય સિદ્ધાંત, એક્સચેન્જ પ્રિન્સિપાલ, લોકાર્ડનો એક્સચેન્જનો પ્રિન્સિપાલ. એનો સિદ્ધાંત એવું કહે છે કે દરેક સંપર્ક એ કંઈક છોડીને જાય છે અને કંઈક લઈ જાય છે. તો ફોરેન્સિક સાયન્સમાં આનો અર્થ શું? કે જ્યારે કોઈ વ્યક્તિ અથવા વસ્તુ કોઈ અન્ય વ્યક્તિના વ્યક્તિ, જગ્યા અથવા પદાર્થ સાથે સંપર્કમાં આવે છે ત્યારે કેટલાક સ્ટ્રેસ એટલે અવશેષ, જેમ કે વાળ, ત્વચાના કોષો, ધૂળ, રક્ત રહી જાય છે અને અથવા એની સાથે એ લઈ જાય છે, બરાબર? એના ઉદાહરણમાં જોઈએ તો આરોપી ગુના સ્થળે ગયો હોય તો તેના કપડાં પરથી વાળ અથવા માટી ત્યાં રહી શકે છે. ગુના સ્થળેથી પગલાંના નિશાન અથવા હાથના નિશાન મળી શકે છે, બરાબર? બીજા સિદ્ધાંતની વાત કરીએ, વૈવિધ્યતાનો સિદ્ધાંત. તો એ સિદ્ધાંત એવું કહે છે કે દરેક વસ્તુ અદ્વિતીય એટલે યુનિક હોય છે. એનો અર્થ કે દુનિયામાં એક સરખી દેખાતી બે વસ્તુઓ હોવા છતાં પણ તેમાં કંઈક ને કંઈક વિભિન્નતા એટલે ડિફરન્સ હોય જ છે, જે ફોરેન્સિક પરિચય માટે ઉપયોગી થાય છે. એના ઉદાહરણ જોઈએ તો બે વ્યક્તિઓના ફિંગરપ્રિન્ટ કે ડીએનએ ક્યારેય સરખા હોતા નથી અને બુલેટ કે દાંડી એટલે વેપન ઉપર રહેલા ચિહ્નો અદ્વિતીય હોય છે. ત્રીજા નંબરનો સિદ્ધાંત છે સૌંદર્યશાસ્ત્રીય અને વિજ્ઞાન સંમત સંમત વિશ્લેષણનો સિદ્ધાંત. તો એમાં એવું કહ્યું છે, ફોરેન્સિક નિરીક્ષણ હંમેશા વૈજ્ઞાનિક પદ્ધતિના આધારે થવું જોઈએ. એનો અર્થ છે કે માત્ર દ્રષ્ટિએ જોયેલી બાબત પર આધાર રાખવામાં આવશે નહીં, પરંતુ તેને વૈજ્ઞાનિક સાધનો, પરીક્ષણો અને મશીનો દ્વારા પુરવાર થવું જરૂરી છે. એના એક્ઝામ્પલમાં છે કે લોહી છે કે લાલ પેઇન્ટ એ નક્કી કરવા માટે કેમિકલ ટેસ્ટ કરવાનું જરૂરી. હથિયાર પર રહેલા ફિંગરપ્રિન્ટ જોઈ જોઈને નહીં પણ પાવડર અને લાઇટનિંગથી રિવીલ કરાય, બરાબર? ચોથા નંબર છે પ્રમાણભૂત રીતે પ્રક્રિયાનો સિદ્ધાંત. એમાં એવું છે કે વસ્તુઓ સમય જતાં બદલાય છે, એટલે એનો અર્થ કે એકે પદાર્થ અથવા દ્રવ્ય સ્થિતિમાં સ્થિર રહેતું નથી. સમય, વાતાવરણ અને ગરમી, આર્દ્રતા, આર્દ્રતા એટલે ભેજ વગેરે પરિબળો તેના સ્વરૂપ અને ગુણધર્મોમાં બદલાવ લાવે છે અને સતત બદલાતું રહે છે એનું ગુણધર્મ. તો એનું ઉદાહરણ છે કે મૃતદેહ પર રિગરસ રિગોરસ મોર્ટિસ અને લીવર મોર્ટિસ વગેરે સમય વગેરેના પ્રમાણ સમય પ્રમાણે વિકસે છે. લોહીનો રંગ તાજું હોય ત્યારે ત્યારે લાલ અને પછી જોબલી અથવા કાળો થઈ જાય, બરાબર? પાંચમા નંબરનો સિદ્ધાંત છે આનંદ વિશ્લેષણ અને પુનઃ પ્રમાણિત કરવાની ક્ષમતા. તો સિદ્ધાંતની વાત કરીએ તો ફોરેન્સિક પરીક્ષણ એવા હોવા જોઈએ કે જે બીજા વૈજ્ઞાનિક દ્વારા પણ પુનઃ સાધી શકાય. એટલે કે આપણે જે રિઝલ્ટ લાયા એ બીજો કોઈ વૈજ્ઞાનિક કરે એ પદ્ધતિ મુજબ, તો એનું પણ સેમ રિઝલ્ટ આવવું જોઈએ. એનો અર્થ જોઈએ કે કોઈ ટેસ્ટ અથવા વિશ્લેષણનું પરિણામ યુનિવર્સલ હોવું જોઈએ, અન્ય લેબમાં પણ તે જ પરિણામ આવે. એનું ઉદાહરણ છે કે ડીએનએનું વિશ્લેષણ કે નાર્કોટિક્સનું ટેસ્ટિંગ બીજાની લેબમાં પણ સમાન હોવું જોઈએ. છઠ્ઠા નંબરનો સિદ્ધાંત છે સાંખ્યિકતાનો સિદ્ધાંત. તો એનો સિદ્ધાંત એવું કહે છે કે કોઈ પણ બે વસ્તુ વચ્ચેની સરખામણી સંભાવના દ્વારા મૂલવાય છે. તો એનો અર્થ છે કે ફોરેન્સિક પરિણામો હંમેશા ચોક્કસતા સાથે નહીં, પરંતુ સંભાવના આધારિત હોય. એના એક્ઝામ્પલમાં જોઈએ તો ડીએનએ મેચ. આ વ્યક્તિના ડીએનએ એ ગુના સ્થળે મળેલા ડીએનએ સાથે કોઈ એક એ એક બિલિયનમાં પોસિબિલિટી એની પોસિબિલિટી એટલી સંભાવનાથી મેળ ખાય છે, બરાબર? સાતમા નંબરનો સિદ્ધાંત છે સંરક્ષણ અને આખા માલમત્તાનું સાચવવાનું સિદ્ધાંત, chain of custody principle. English પણ યાદ રાખજો. તો એનો સિદ્ધાંત એવું કહે છે કે પ્રત્યેક પુરાવા કે સેમ્પલનો જથ્થો દરેક કડીની નોંધ ફરજિયાત હોવી જોઈએ કે આગળ આપણે સ્ટેપ બાય સ્ટેપ શું કર્યું એ ફોરેન્સિક સાયન્સમાં ખૂબ જ મહત્વનું છે. એનો અર્થ છે કે ગુના સ્થળે મળેલા પુરાવા પુરાવો કોણે કેવું હેન્ડલ કર્યું, કોણે ક્યારે ટ્રાન્સફર કર્યું, આ બધું ચેઇન ઓફ કસ્ટડીમાં કસ્ટડી લોગમાં આવશ્યક છે, જેથી કોર્ટમાં તેનો અધિકાર સિદ્ધ થઈ. એનું ઉદાહરણ આપ્યું છે કે લોહી લોહીના નમૂના કે જે પોલીસે એકત્ર એકત્રિત કર્યું તે ક્રમશઃ લેબ, પછી વિજ્ઞાની, પછી કોર્ટ સુધી પહોંચે, તો દરેક સ્ટેપ દરેક સ્ટેપની નોંધણી થાય છે. પછી છે અવાજ અને દ્રશ્ય પુરાવાના મૌલિકતાનો સિદ્ધાંત. આમાં એવું છે કે અદાલતમાં રજૂ થતા તમામ પુરાવો પુરાવાઓ એ ખરેખર અને બદલાવ વગરના હોવા જોઈએ. આ સિદ્ધાંત માની લે છે કે એનાલિસિસ કરતા પહેલા પુરાવા સાથે કોઈ વિક્ષેપ નથી નથી થયેલો અને તેનું તેને પૂરેપૂરું એનું પૂરું રેકોર્ડ સાચવવામાં આવેલું હોય છે. તો આ આઠ સિદ્ધાંતો હતા ફોરેન્સિક સાયન્સના, જે આપણે થોડા એક્સ્ટ્રા એક્સ્ટ્રા માહિતી તરીકે યાદ કરવાના છે, બરાબર? હવે આગળ વાત કરવાની છે એટોમિક સ્પેક્ટ્રાની. એટોમિક સ્પેક્ટ્રા મેં એટલા માટે ના ચલાવ્યું કારણ કે મને લાગ્યું કે આ તો બહુ મતલબ સિમ્પલ છે અને ઇલેવન્થમાં પણ આવેલું છે, પણ તો પણ આપણે એકવાર રિવાઇઝ કરી નાખીએ અને બ્રીફમાં યાદ કરી નાખીએ કે શું હતું. એનો ક્વેશ્ચન મેં જોયો તો સાયન્ટિફિક આસિસ્ટન્ટની એક્ઝામમાં, એટલા માટે આ ટોપિકને મેં તમારા ઉપર રાખવાના બદલે મેં ચલાવવાનું નક્કી કર્યું છે, બરાબર? તો અહીંયા લઈ લઈએ એ ટોપિકને. તો એટોમિક સ્પેક્ટ્રમ એ શું છે? તો જ્યારે કોઈ તત્વના પરમાણુમાં ઇલેક્ટ્રોન હાયર એનર્જીથી લોઅર એનર્જી લેવલ ઉપર જાય ત્યારે તે એક નિશ્ચિત ઉર્જાવાળો પ્રકાશ ઉત્પન્ન કરે છે અને આ પ્રકાશ એ સ્પેક્ટ્રમ અથવા તરંગ લંબાઈમાં જોવા મળે છે. અને આ રીતે દરેક તત્વ માટે ખાસ પ્રકારના કેરેક્ટરિસ્ટિક સ્પેક્ટ્રમનું ઉત્સર્જન કરે છે, જેને એટોમિક સ્પેક્ટ્રમ કહે છે. એટોમિક સ્પેક્ટ્રમના મુખ્ય પ્રકારો જોઈ લઈએ તો ત્રણ મુખ્ય પ્રકાર છે. પહેલો પ્રકાર છે ઇમિશન ઇમિશન સ્પેક્ટ્રમ, ઉત્સર્જન સ્પેક્ટ્રમ. તો એમાં એવું હોય કે જ્યારે તત્વને ગરમ કરો અથવા એને વીજ પુરવઠો આપીએ ત્યારે તે પ્રકાશ ઉત્સર્જિત કરે છે અને આ પ્રકાશને પ્રિઝમ અથવા સ્પેક્ટ્રોમીટરમાંથી પસાર કરતા રંગીન લીટી દેખાય છે અને એનું એક્ઝામ્પલ છે હાઇડ્રોજનની હાઇડ્રોજનનો લાઇન સ્પેક્ટ્રમ. ક્વેશ્ચન આવેલો છે, યાદ રાખજો. એ એવો ગ્રાફ છે કે જેમાં પ્રકાશનો જ્યારે પદાર્થ ઉપર પસાર કરવામાં આવે ત્યારે તે વિશિષ્ટ તરંગ લંબાઈઓનો પ્રકાશ શોષી લે છે અને તરંગ લંબાઈઓ એ કાળી લાઇન સ્વરૂપે દર્શાવાય છે. ત્યારે તત્વમાંના ઇલેક્ટ્રોન પ્રકાશની ચોક્કસ ઉર્જાવાળા ઉર્જાવાળી તરંગ લંબાઈ શોષી લે છે અને શોષી લે એટલે કાળા પટ્ટા જોવા મળે. પરિણામે શ્વેત પ્રકાશમાં કેટલીક લીટીઓ ગુમ થયેલી જોવા મળે, ત્યાં કાળા પટ્ટા. ત્રીજો છે કન્ટિન્યુઅસ સ્પેક્ટ્રમ, સતત સ્પેક્ટ્રમ. જ્યારે સૂર્યપ્રકાશ કે બ્લેક બોડી જેવા સ્ત્રોતમાંથી પ્રકાશ બહાર આવે ત્યારે તમામ તરંગ લંબાઈઓ હાજર હોય છે, રંગોની સતત પટ્ટી દેખાય છે. આને કન્ટિન્યુઅસ સ્પેક્ટ્રમ કહેવાય. તો એટોમિક સ્પેક્ટ્રમના લક્ષણો જોઈએ તો દરેક તત્વનું સ્પેક્ટ્રમ વિશિષ્ટ હોય, એટલે કે બે તત્વોનું સ્પેક્ટ્રમ કદી એક સરખું હોતું નથી. એટોમિક સ્પેક્ટ્રમ એ એટમ્સની ઇલેક્ટ્રોનિક સ્ટ્રક્ચર વિશે માહિતી આપે છે અને અતિશય નાજુક સ્પેક્ટ્રમની લીટીઓ એટમ્સની અંદરની એનર્જી લેવલ એનર્જી લેવલનો ડિફરન્સ બતાવે છે, બરાબર. હવે વાત કરીએ હાઇડ્રોજનનું લાઇન સ્પેક્ટ્રમ. સૌથી વધુ અભ્યાસ થયેલ સ્પેક્ટ્રમ છે અને તે નિર્ધારિત એનર્જી લેવલના ઇલેક્ટ્રોનિક ટ્રાન્ઝિશન દ્વારા નિર્મિત થાય છે અને તેને પાંચ સિરીઝ પાંચ હેડ સિરીઝમાં વર્ગીકૃત કરવામાં આવેલ છે. અહીંયા શ્રેણી દર્શાવી છે ઇલેક્ટ્રોન ટ્રાન્ઝિશન એટલે ઇલેક્ટ્રોન કઈ કક્ષામાંથી ક્યાં આવે છે એ, અને રીઝન દર્શાવે છે કે આ જે એનો સ્પેક્ટ્રમ મળે એ કયો કઈ વેવલેન્થમાં મળે છે, કઈ તરંગ લંબાઈમાં મળે છે અને એ તરંગ લંબાઈ ઉપરથી એનો વિસ્તાર નક્કી કરવામાં આવે છે. તો આ ત્રણે ત્રણ વસ્તુ યાદ રાખવાની છે. પહેલી છે લાઇમન સિરીઝ કે જેમાં પહેલી કક્ષામાં ઇલેક્ટ્રોન આવે ગમે તે ઉપરની કક્ષામાંથી, તો એની જો એનો જે વિસ્તાર છે અલ્ટ્રાવાયોલેટ મળે. આવું યાદ રાખવાનું કે લાઇમન સિરીઝની લાઇમન સિરીઝનો સ્પેક્ટ્રમ કયા વિસ્તારમાં મળે તો અલ્ટ્રાવાયોલેટ. પછી એવી રીતે બાલ્મર સિરીઝ તો બીજી કક્ષામાં આવે એ વિઝિબલમાં મળે. આ યાદ રાખજો કે આ એકલો સ્પેક્ટ્રા એવો છે કે જે આપણે જોઈ શકીએ કારણ કે વિઝિબલ રેન્જમાં મળે. પછી જે બાકીની ત્રણ છે પાશ્ચન, બ્રેકેટ અને પીફંડ, એમાં અનુક્રમે ત્રીજી કક્ષામાં આવે, ચોથી કક્ષામાં આવે, પાંચમી કક્ષામાં આવે અને એ બધાનો વિસ્તાર ઇન્ફ્રારેડ છે. આ યાદ રાખવાનું. હવે રીડબર્ગ ફોર્મ્યુલા, આ જે હાઇડ્રોજનનો સ્પેક્ટ્રા જોયો એમાંથી એની લાઇન તરંગ સંખ્યા શોધવા માટે એક સૂત્ર આપેલું છે જેને રીડબર્ગનું સૂત્ર કહેવાય છે અને one upon lambda is equal to R H into one upon N one square minus one upon N two square, જ્યાં લેમડા એ તરંગ લંબાઈ છે, આર એચ એ રીડબર્ગનો કોન્સ્ટન્ટ છે જેની કિંમત આપેલી છે, યાદ રાખજો. એન વન અને એન ટુ એ એનર્જી લેવલ છે, જે આપણે કક્ષાઓ કહીને એ કે ક્યાંથી ક્યાં આવે, તો એન વન એટલે કે જે કક્ષામાં ઇલેક્ટ્રોન છેલ્લે આવે એ, અને એન ટુ એટલે કઈ કક્ષામાંથી ક્યાં ક્યાંથી આવ્યું એ, બરાબર.
આ સૂત્રનું આપણે દાખલા ગણેલા જ છે અગિયાર બારમાં, બરાબર? હવે એટોમિક સ્પેક્ટ્રમની વાત કરી જ છે તો એના ઉપયોગો પણ જોઈ લઈએ. તો સ્પેક્ટ્રોસ્કોપીમાં તત્વની ઓળખ માટે, ફોરેન્સિક વિજ્ઞાનમાં ધાતુ કે રસાયણની હાજરી શોધવા માટે, એસ્ટ્રોનોમીમાં તારાઓ અને ગ્રહોની રચના શોધવા માટે અને રાસાયણિક વિશ્લેષણમાં એલિમેન્ટ્સની ઓળખ માટે, તેમજ લેઝર લેમ્પ અને ટીવી સ્ક્રીનમાં રંગો માટે. જે આપણે જોઈએ છીએ ટીવી સ્ક્રીન, એમાં જે રંગો દેખાય છે હાઇડ્રોજન, એ એટોમિક સ્પેક્ટ્રમ લીધે જ દેખાય છે.
મોનોસેકેરાઇડ.
તો બે ટોપિક આપણા જે હતા એ એટોમિક સ્પેક્ટ્રમ અને ફોરેન્સિક સાયન્સના જે સિદ્ધાંત એ અહીંયા પૂર્ણ થાય છે. હવે વાત કરવાની છે સ્ટેપ અપ અને સ્ટેપ ડાઉન રિએક્શન. આ ખાસ જોજો, કારણ કે આ આખો ટોપિક બાકી હતો એ જ છે. આગળનું જે હતું એ તો એક્સ્ટ્રા હતું, પરંતુ આ ખાસ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. તો સ્ટાર્ટ કરીએ મોનોસેકેરાઇડની સ્ટેપ અપ અને સ્ટેપ ડાઉન રિએક્શન. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, એક પાર્ટ જ છે કાર્બોહાઈડ્રેટનો, એટલે જોઈ લેવા વિનંતી, બરાબર? પહેલાં વાત કરીએ સ્ટેપ અપ રિએક્શનની. તો સ્ટેપ અપ નામમાં જ છે, સ્ટેપ અપ એટલે એક કાર્બન વધારે વધારો થતો હશે એવી રિએક્શન. આ રિએક્શનને ફિશર કિલિયાણી સંશ્લેષણ કહેવામાં આવે છે, યાદ રાખો, બરાબર? નેમ રિએક્શન કહેવાય. અને અહીંયા જે પ્રક્રિયક હશે, પ્રક્રિયક તરીકે જે પણ કાર્બોહાઈડ્રેટ હશે એના કરતાં એક કાર્બન વધારે ધરાવતી નિપજ મળશે. તો ઉદાહરણ દ્વારા સમજીએ તો તો અહીંયા ડી એરેબિનોઝ આપેલું છે, જે આલ્ડોપેન્ટોઝ છે, બરાબર? પાંચ કાર્બન છે, જોઈ લેજો, બરાબર? અને એનું સ્ટ્રક્ચર આપેલું છે આ એરેબિનોઝનું. તો એની એચસીએન સાથે પ્રક્રિયા કરવામાં આવે તો સાયનોહાઇડ્રીન બને. તો અહીંયા તમે જોઈ શકો છો એક સાયનોહાઇડ્રીન બની ગયો છે. અને આમાં કેવું હોય છે કે આ જે કાર્બન છે, પહેલો કાર્બન, એ અવકાશી રીતે સ્થિર નથી હોતો, ફરતો હોય છે, જેના કારણે અહીંયા બે પોસિબિલિટી બે પોસિબિલિટી ઉત્પન્ન થાય કે ઓએચ આ સાઈડ આવે એટલે જમણી સાઈડ અથવા ડાબી સાઈડ. તો આને આપણે શું કહીશું? ડાયસ્ટીરિયોમેરિક સાયનોહાઇડ્રીન. આ ડાયસ્ટીરિયો એટલે ડાયસ્ટીરિયોમેરિક એટલે શું એ આગળ સમજાવું છું. તો આપણને બે નિપજ મળે, બરાબર? યાદ રાખજો, બે નિપજ મળે છે. હવે આ બંનેની જ્યારે આપણે જળ વિભાજન કરીએ બીઓએચ ટ્વાઇસ અને dilute H two H two S O ફોરની હાજરીમાં, આનું જળ વિભાજન કરતાં આપણને ડાયસ્ટીરિયોમેરિક ગ્લુકોનિક એસિડ પ્રાપ્ત થાય છે, બરાબર? જે જ્યાં સીએન હતું સાયનાઇડ, ત્યાં C double H C double H આવી ગયું, બરાબર? અને અહીંયા તમે જોશો આ રિએક્શનમાં તો પહેલાં જ સ્ટેપમાં કાર્બનની સંખ્યા વધી જાય છે. અહીંયા પાંચ કાર્બન છે ને અહીંયા છ કાર્બન થઈ જાય છે, બરાબર? હવે જોઈએ કે સ્ટીરિયોમર એ શું છે. તો ડાયસ્ટીરિયોમરને સમજતા પહેલાં આપણે એક ઉદાહરણ જોઈએ કે અહીંયા આલ્ફાબેટ એ છે, એની મિરર ઇમેજ, એટલે આને દર્પણમાં જોઈએ તો એ એ જ દેખાશે, એના એ જ મતલબ સેમ સેમ જ દેખાશે એની મિરર ઇમેજ. એટલે એટલે એવા બે કમ્પાઉન્ડ કે જે એકબીજાની મિરર ઇમેજ હોય અને જો આ એને ઉપાડીને આ એ ઉપર મૂકવામાં આવે તો બે સેમ થઈ જાય, મતલબ સુપર ઇમ્પોઝેબલ થાય. આ એને ઉપાડીને આ એના ઉપર મૂકીએ, જે એની મિરર ઇમેજ મળીએ, તો એના ઉપર બરાબર ફિટ આવી જશે, એટલે સુપર ઇમ્પોઝેબલ થઈ જશે, તો એને મિઝો કમ્પાઉન્ડ કહેવાય. પણ જો એકબીજાની મિરર ઇમેજ હોય અને આના ઉપર ઉપાડીને મૂકતા સુપર ઇમ્પોઝેબલ ના થાય તો એને ઇનેન્શિયોમર કહેવાય, બરાબર? તો આપણે વાત કરવાની છે ડાયસ્ટીરિયોમર એ શું છે. તો ડાયસ્ટીરિયોમર એટલે તો જો મિરર ઇમેજ જેવો કોઈ સંબંધ જ ના હોય બે કમ્પાઉન્ડ વચ્ચે તો એને ડાયસ્ટીરિયોમર કહે. હવે આપણે જે બે કમ્પાઉન્ડ બનાવ્યા એ જુઓ, આ બંનેને આપણે કહ્યું કે આ ડાયસ્ટીરિયોમર છે. કેવી રીતે કહ્યું કે અહીંયા બે વચ્ચે અરીસો મૂકવું તો આ આની મિરર ઇમેજ છે નથી. જુઓ અહીંયા ઓએચ છે તો ઓએચ છે, પણ અહીંયા એચ છે તો અહીંયા ઓએચ છે, એટલે મિરર ઇમેજ જેવો કોઈ સંબંધ નથી, એટલે આ બંને ડાયસ્ટીરિયોમર છે. જો મિરર ઇમેજ જેવો સંબંધ હોય કે આ આની મિરર ઇમેજ જ છે અને એના ઉપર એક મિરર ઇમેજ ઉપર બીજી મૂકતા જો સુપર ઇમ્પોઝેબલ થઈ જાય તો એને મિઝો કમ્પાઉન્ડ કહેવાય, અને સુપર ઇમ્પોઝેબલ ના થાય તો એને ઇનેન્શિયોમર કહેવાય, બરાબર? આ ત્રણ વસ્તુ યાદ રાખવાની. પણ હાલ અહીંયા આપણે યાદ રાખીએ કે ડાયસ્ટીરિયોમર એટલે કે મિરર ઇમેજ જેવો કોઈ સંબંધ બેના વચ્ચે ના હોય તો એને ડાયસ્ટીરિયોમર કહેવાય. અહીંયા પર તમે જોઈ શકો છો કે મિરર ઇમેજ નથી, બરાબર, એટલે ડાયસ્ટીરિયોમર છે. હવે જળ વિભાજન કર્યા પછી ડાયસ્ટીરિયોમેરિક ગ્લુકોનિક એસિડ મળે, એનું લેક્ટોનીકરણ કરવાનું. લેક્ટોનીકરણ કરીએ તો ડાયસ્ટીરિયોમેરિક ગ્લાયકોન ગ્લાયકોનોલેક્ટોન મળે. આ પણ ડાયસ્ટીરિયોમેરિક, એટલે આ બંને એકબીજાની મિરર ઇમેજ નથી, બરાબર? અને પ્રાપ્ત થયેલા જે લેક્ટોન છે એનું રિડક્શન કરવામાં આવે તો આપણને ગ્લુકોઝ અને મેનોઝ પ્રાપ્ત થાય છે, બરાબર? અને આ બંને આલ્ડો હેક્ઝોસ છે. શરૂઆત ક્યાંથી કરી હતી? શરૂઆત આપણે એરિબિનોઝથી કરી હતી. આલ્ડો પેન્ટોઝ હતો, એમાં પાંચ કાર્બન હતા, અને નિપજ આપણને શું પ્રાપ્ત થઈ? ગ્લુકોઝ અને મેનોઝ, જે બંનેમાં છ છ કાર્બન છે. આ આલ્ડો હેક્ઝોસ છે. તો આલ્ડો પેન્ટોઝમાંથી આલ્ડો હેક્ઝોસ બનાવવાની ક્રિયા એ સ્ટેપઅપ પ્રક્રિયા છે. હવે કોમેન્ટમાં એ કહેવાનું છે કે ગ્લુકોઝ અને મેનોઝ વચ્ચે શું સંબંધ છે. આમ તો આગળ વાત થઈ ગઈ છે આના વિશે, જે કાર્બોહાઈડ્રેટનું પહેલું લેક્ચર હતું એમાં કહ્યું હતું કે આ કયા કાર્બનના એપીમર છે, બરાબર? એપીમરનું સંબંધ છે, પણ કયા કાર્બન ઉપર છે એ કોમેન્ટ કરો તમે કે કયા કાર્બનવાળા એપીમર છે. હવે વાત કરવાની છે સ્ટેપ ડાઉન રિએક્શનની. એનું નામ છે રૂપ્સ ડી ડિગ્રેડેશન રિએક્શન. આમાં કાર્બનની સંખ્યા ઘટશે. નામમાં છે સ્ટેપ ડાઉન, એટલે એક કાર્બન ઓછો કરી દેવાનો. તો સ્ટાર્ટિંગ કરીશું આપણે આ વખતે ગ્લુકોઝથી. ગ્લુકોઝ શું છે? આલ્ડો હેક્ઝોસ. તો ગ્લુકોઝ જોઈ લીધો, ગ્લુકોઝનું બંધારણ યાદ રાખજો. એનું બીઆર ટુ એચ ટુની હાજરીમાં ઓક્સિડેશન કરવામાં આવે. ઓક્સિડેશન કરો એટલે એસિડ બની ગયો, ગ્લુકોનિક એસિડ બની જાય.
હવે આ એસિડનું સીએસીઓ થ્રીની સાથે પ્રક્રિયા કરવામાં આવે કેલ્શિયમ કાર્બોનેટની સાથે, કેલ્શિયમ કાર્બોનેટની સાથે, તો એનો કેલ્શિયમનો સોલ્ટ, કેલ્શિયમનો ક્ષાર મળે છે. સી ડબલ ઓ એચ એ સીઓ ટુમાં ફેરવાઈ જાય અને બહાર સીએ પ્લસ ટુ રહે. નિપજ તરીકે આપણને કેલ્શિયમનો ક્ષાર મળે છે. હવે કેલ્શિયમના ક્ષારની ડીકાર્બોક્સિલેશન કરવામાં આવે, પહેલો પ્રક્રિયક છે એચ ટુ ઓ ટુ અને પછી છે એફઈ પ્લસ થ્રી. ડીકાર્બોક્સિલેશન કરવામાં આવે તો ત્યારે આપણને ડી એરિબિનોઝ નિપજમાં મળે છે, જે આલ્ડો પેન્ટોઝ છે. આપણે ગ્લુકોઝથી સ્ટાર્ટિંગ કર્યું હતું અને આલ્ડો પેન્ટોઝ બની ગયું ડી એરિબિનોઝ, એટલે એક કાર્બન ઘટી ગયું. એટલે આ સ્ટેપ ડાઉન રિએક્શન છે. ડન, સ્ટેપ અપ ને સ્ટેપ ડાઉન, બરાબર? તો અહીંયા આ લેક્ચરને આપણે પૂર્ણ કરીએ છીએ. તો અહીંયા ઓફિશિયલી હવે આપણે સિલેબસ પૂર્ણ કર્યો કહેવાય. કોઈ માહિતી થોડી ડિટેલમાં લઈ જવાની હતી એને પણ આપણે પૂરી કરી છે, બરાબર? તો અહીંયા ડિટેલવાળું લેક્ચર પણ અહીંયા પૂર્ણ થાય છે. આની પીડીએફ તમને ટેલિગ્રામમાં મળી રહેશે. આ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે ગ્લુકોઝ અને મેનોઝ એ કયા એપીમર છે, બરાબર? મળીએ હવે આપણે નવા વિડીયોમાં. Thank you very much.